નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીમાં કાળઝાળ ગરમીની વચ્ચે મોડાસાવાસીઓ માટે સારા સમાચાર છે. મોડાસાવાસીઓને હવે પીવાના પાણીની મુશ્કેલી નહીં પડે. 31 જુલાઈ સુધી ચાલે તેટલો જથ્થો અનામત રખાયો છે. શહેરને માઝુમ ડેમ અને બોર કુવા દ્વારા પાણી પૂરું પડાય છે. નગરપાલિકાને દૈનિક 11.50 એમએલડી પાણીની જરૂરિયાત છે, ત્યારે 9 એમએલડી પાણી માઝુમ ડેમમાંથી લેવાય છે અને 2.50 એમએલડી પાણી પાલિકાના બોર અને કુવામાંથી લેવાય છે. ચોમાસા સુધી ચાલે તેટલો જથ્થો માઝુમ ડેમમાં અનામત રાખવામાં આવ્યો છે તેવું પાલિકા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું છે.
મોડાસા નગરપાલિકાની અંદર માજુમ ડેમમાંથી આપ જોઈ શકો ત્યાં સુધી પાણી આવે છે અને માજુમ ડેમની અંદર 31 જુલાઈ સુધી ચાલે એટલો જથ્થો અત્યારે અવેલેબલ જ છે અને I think એકાદ મહિનામાં ચોમાસાની પણ આવક થવાની છે. તો પીવાના પાણી અંગે આપ જાણો તો એ પ્રમાણે કોઈ પણ પ્રકારની તકલીફ મોડાસા નગરની જનતાઓને થશે નહીં. અત્યારે હાલની તારીખમાં 11.5 એમએલડી જેટલું પાણી દૈનિક આપણે વાપરીએ છીએ અને 45 દિવસ સુધી તમે જોઈ શકો ત્યાં સુધી 0.37 એમસીએમ જેટલું પાણીની આપણે આવક અત્યારે ઓલરેડી હયાતમાં છે જ. તો હું જાણું ત્યાં સુધી કોઈપણ પ્રકારની મોડાસાની જનતાને પાણી પ્રકારે કોઈપણ સમસ્યા આવશે નહીં.